ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાવનગર પશ્ચિમ વિધાનસભા વિસ્તારનો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. નૂતન વર્ષારંભ પ્રસંગે એકમેકને શુભેચ્છા પાઠવવા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું હતું. ચિત્રાઓમ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલ સ્નેહ મિલન સમારોહમાં આગેવાનો, કાર્યકરોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી એકમેકને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી.
શ્રી રાજુભાઈ લુખીને વિનંતી કરીશ.
નવા વર્ષે મળ્યા છીએ અને નીમુબેનનામાં અને શેખરભાઈને જે આપણે શુભેચ્છા લેવાની છે, તેને ખબર પડે કે જે પ્રકારે નવા વર્ષનો આનંદ અને ઉમંગ આપણા વિસ્તારમાં હોય છે એ એના ધ્યાનમાં આવે, કારણ કે આપણે ગામડામાંથી, બહારથી, દૂરથી અને આ તહેવારોની ઉજવણીમાં આપણે અવ્વલ નંબરે હોઈએ છીએ. તરીકેનું સમય મારી બહેનો પણ કામ કરે છે જાહેર જીવનમાં. એ વખતે એમને જરૂર હશે, એમને હૂંફની જરૂર, વળાંકની જરૂર હશે. એ વખતે હોય તો એ ટર્ન આપણે લઈ શકીએ, પણ એ વખતે હાજર નહીં રહી શકીએ, કારણ કે અન્ય કામમાં, જાહેર જીવનમાં કંઈક ને કંઈક અન્ય જગ્યાએ હશું અને ઘરના જરૂર હશે, માને જરૂર હશે, પરિવારને જરૂર હશે, પત્નીને જરૂર હશે, દીકરાને જરૂર હશે, ત્યારે કદાચ હાજર નહીં રહી શક્યા હોય. અને એ વળાંકે છોકરા મોટા થઈ જાય ને, જાહેર જીવન તો એવું છે અમારું. રાજેન્દ્રસિંહજી આપણી વચ્ચે આવ્યા છે, એમને આપણે આવકારીએ. મોટા થઈ જાય એ ખબર ન રહે કે હવે આટલા બધા દીકરા દીકરીઓ મોટા થઈ ગયા છે, આ હકીકતો છે. પણ હું છતાં એમ કહું, ઘણાને એમ થાય કે તમને ક્યાં કોઈ સમજી જાય, આવો ને તમારે અમારી જેમ કરો ને. હા, અમારી જ ઈચ્છાઓ છે, અમારી જ જવાબદારીઓ છે, અમને ગમે છે એટલે જાહેર જીવનમાં છે. અનેક લોકોના આંસુડા લૂછવાનું, કંઈક રેશનિંગ કાર્ડમાં દાખલોમાં નામ ચડાવવાનું હોય, કોઈને દવાખાના માટે ફોન કરવાનો હોય, એ વખતે કદાચ નામ એના કામ, એનું કામ માટે અમારો ફોન થઈ ગયો, પણ એને જે સુકૂન મળ્યું છે, ફોન કરી દીધો અને અમારું પતી ગયું, એ ક્ષણિક છે, પણ એ ક્ષણિક નહીં કરીને અમારા આશીર્વાદો છે. આવા અનેકવિધ કામોની સાથે ભારતીય જનતા પાર્ટી એક વિચાર સાથે કામ કરે છે. આજે આજે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર દેશ એ દેદીપ્યમાન અને ભવ્ય અને દિવ્ય બની રહ્યો છે.